નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાત વિધાનસભાના ચોમાસા સત્રના છેલ્લા દિવસે ભ્રષ્ટાચાર સામે લડવા માટે સ્પેશિયલ કોર્ટ સ્થાપિત કરવાના વિધેયકને પસાર કરવામાં આવ્યું છે. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રના અંતિમ દિવસે રાજ્ય સરકારે ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપવા માટે સ્પેશિયલ કોર્ટ સ્થાપિત થશે અને જેને પરિણામે હવે રાજ્યમાં ભ્રષ્ટાચારના કિસ્સાઓમાં વધુ સખત પગલાં લેવાનો એક મહત્વાકાંક્ષી પ્રયાસ પણ હાથ ધર્યો છે. વિશેષ કોર્ટ બિલના અમલથી ભ્રષ્ટાચારના કિસ્સાઓમાં ઝડપી અને અસરકારક કાર્યવાહી થશે. રાજ્યમાં ઘણા અધિકારીઓ અને કર્મચારીઓ લાંચિયા હોવાની વાતો પણ સરકાર સમક્ષ આવી છે, ત્યારે હવે આ કિસ્સાઓમાં ઝડપાયેલા ભ્રષ્ટ અધિકારીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરાશે. એટલું જ નહીં, પરંતુ સગા સંબંધીઓની પણ મિલકતો જપ્ત થઈ શકે એ પ્રકારના પ્રાવધાન પણ આ બિલમાં કરવામાં આવ્યા છે.
યુગના દાનવો માટે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ગંગાજલ સ્વરૂપ દ્વારકાના શ્રી કૃષ્ણ ભગવાનના સુદર્શન અને સોમનાથ મહાદેવ દાદાના ત્રિશૂલને જોઈને રાક્ષસો બી કાપે તે પ્રકારનું ભ્રષ્ટાચારી, બુટલેગર, ડ્રગ્સનો નેટવર્ક ચલાવનાર નેતા હોય કે પછી અભિનેતા હોય કે પછી કોઈ બી સરકારી કર્મચારીનું ભ્રષ્ટાચાર હોય, તેની સામે આજે એક ઐતિહાસિક નવો કાયદો ગુજરાત વિધાનસભા ગૃહમાં પસાર કરવામાં આવ્યો છે. સરકારી વિધેયક ક્રમાંક 15, ગુજરાત વિશેષ કોર્ટ વિધેયક 2024. આ નવા કાયદા અંતર્ગત કોઈ બી સરકારી કર્મચારી ભ્રષ્ટાચાર કરતા પકડાય છે અને એમાં 3 વર્ષ ઉપરની સજાની જોગવાઈ હોય તો આ સ્પેશિયલ કોર્ટ તથા સ્પેશિયલ અધિકારી જે નિમણૂક કરવામાં આવશે તેના થકી આ પકડાયેલા વ્યક્તિની જે અનૈતિક કમાની જગ્યાઓ ભેગી કરી હોય, ગાડીઓ હોય, બંગલાઓ હોય, મકાનો હોય, જેની કિંમત 1 કરોડ ઉપર થતી હોય તો એને તાત્કાલિક જપ્ત કરી બોલી બોલાવરાવી એમાંથી પ્રાપ્ત થયેલી રકમના માધ્યમથી રાજ્યના ગરીબ, મધ્યમ વર્ગ અને શોષિત પરિવારોને વિવિધ યોજનાઓ થકી લોકોને મદદ પહોંચી શકે તે માટે આ પ્રકારની પ્રોપર્ટીઓના ઓક્શન કરવામાં આવશે.
Janak Patel, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.